જય જવાન. આજે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89B માં ધોરણ 1થી 8નું રિઝલ્ટ જાહેર કરવામાં આવે છે. 1થી 8ના તમામ બાળકો એ બઢતી મેળવેલ છે, બધા જ પાસ થયેલા છે. બધા જ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. આભાર.
નમસ્કાર. આજે તારીખ 3/5/2025ના રોજ ધોરણ 8નું રિઝલ્ટ જાહેર કરવામાં આવે છે, જેમાં આ વર્ષે લગભગ 78 બાળકો છે એ પરીક્ષા આપવા માટે બેઠા હતા. તેમાંથી 78 બાળકો પાસ થઈ ગયા છે, એટલે કે 100% રિઝલ્ટ છે એ આપણી ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળાનું આવેલ છે, જે ખરેખર ગૌરવની વાત છે અને આગામી વર્ષે પણ 100% રિઝલ્ટ આવશે એવી અમે ખાતરી આપીએ છીએ. બાકી અમારા ચીફ સુપરવાઇઝર શ્રી ગુણવંત સાહેબ બે શબ્દો કહેશે.
આખું વર્ષ દરમિયાન અમારી પાસે ધોરણ 8ના જે વિદ્યાર્થી હતા, તમામ વિદ્યાર્થી વાર્ષિક પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે અને ધોરણ 9માં પ્રવેશ કરેલ છે. ધોરણ 9માં પ્રવેશ કરતા તમામ વિદ્યાર્થીઓ જીવનમાં આગળ વધે, ઘણું બધું ભણે અને કંઈક ઉચ્ચ પોસ્ટો ઉપર બિરાજમાન થાય તેવી અમે ધોરણ 8ના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવીએ છીએ.
આજે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા, મોરબી રોડ, જકાતનાકા, રાજકોટ, જેમાં ધોરણ 4ના 85 છોકરાઓ વાર્ષિક પરીક્ષામાં બેઠા હતા. તમામ બાળકોને પાસ કરવામાં આવે છે. તેમજ બાળકોએ અને શિક્ષકોએ ખૂબ સારી મહેનત કરી હતી અને બાળકો સૌ આગળ વધે એવી અમારા શિક્ષકો તરફથી શુભેચ્છા.
નમસ્તે, my name is Kano Saniya. હું ધોરણ 1થી 8 છે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા 89Bમાં અભ્યાસ કર્યો હતો. 1થી 8 ધોરણ સુધીમાં મેં હંમેશા ફર્સ્ટ રેન્ક લીધો, જ્યાં આપણા શિક્ષક, અનુભવી શિક્ષકોની મદદથી 1થી 8 ધોરણમાં ખૂબ એવી મને સારી સારી રિઝલ્ટની સારા રિઝલ્ટ મળ્યા છે, જેથી આગળ વધવામાં મને ખૂબ એનો સપોર્ટ રહ્યો છે ટીચર સ્ટાફનો. અને આજે શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયમાં 11મા ધોરણમાં સ્કૂલ ફર્સ્ટ આવ્યો છે, જે મારા પીઆર 92% આવ્યા છે. અને ધોરણ 10માં એસએસસીમાં મારા 92 પીઆર આવ્યા છે. ત્યારે હું સ્કૂલમાં ફિફ્થ રેન્ક આવ્યો હતો મારો. એટલે આવી ગવર્મેન્ટ સ્કૂલમાંથી પણ આપણે આગળ આવી શકીએ છીએ અને અનુભવી શિક્ષકોની મદદથી આપણે હંમેશા આગળ પ્રગતિ કરીએ.
અમે આ શાળામાં.
પ્રયાસ કર્યો છે. 1થી 8 ધોરણ આ શાળામાં બહુ જ મજા આવી છે અને આ શાળામાં ખૂબ જ મજા આવે છે અને આ લોકોના સરો બહુ જ સારા અને અભ્યાસક્રમ બી સારો કરાવે છે.
મારું નામ કદાવલા રીના મહેન્દ્રભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું 1થી 8 ધોરણ અહીંયા જ અભ્યાસ કર્યો છે. અહીંના શિક્ષણ, અહીંનું વર્તન બધું સારું છે અને મારી માટે આર્થિક સહાય કરી છે. આ સ્કૂલ બહુ સારી છે. હવે હું આઈપી મિશનમાં જઈશ, ત્યાં પણ આવી જ રીતે નામ રોશન કરીશ ને આવી જ રીતે અભ્યાસ સારો કરીશ.
ડૉક્ટર જીવરાજ મહેતા શાળાનું નામ છે. હું આ શાળામાં ભણું છું. મારું ધોરણ ધોરણ 8 છે. મારું ધોરણ 8માં બીજો નંબર આવેલો છે અને હું આ સ્કૂલથી બહુ જ બહુ ખુશ થયો છું અને હું આ સ્કૂલનું નામ રોશન કરીશ.
શાળા નંબર 89Bમાં હું અભ્યાસ કરું છું. મારી મહેનત અને સર ટીચરની મહેનતથી સારું પરિણામ લાવ્યો છું અને ધોરણ 8માં હું ભણું છું ને આના પછી મધુવન સ્કૂલમાં જવાનો છું. ત્યાં મારું નામ ને મારી શાળાનું નામ, મારા માતા પિતાનું નામ રોશન કરીશ. આભાર.
આ શાળાનું નામ જીવરાજ પ્રાથમિક શાળા 89B. આ શાળામાં બહુ જ મજા આવે છે અને આ શાળામાં લાઇબ્રેરી, ચોપડા વગેરે બધી વસ્તુ આ સ્કૂલમાં અમને આપે છે અને આ સ્કૂલના સરો બહુ સરસ છે.
ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા આજે 3/5/2025ના દિવસે ધોરણ 1થી 8ના તમામ બાળકોનું પરિણામ જાહેર કરવામાં આવેલું છે. તેમાં બાળકોએ ખૂબ જ સારું પરિણામ હાંસલ કરેલ છે. બાળકો અને શિક્ષકોની મહેનતથી ખૂબ સારું પરિણામ મળેલ છે. તેમજ તમામ બાળકો ભવિષ્યમાં સારું પરિણામ મેળવે એવી શાળા પરિવાર વતી શુભેચ્છા.
મારી સ્કૂલનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89B છે. હું ધોરણ 1થી 8 અહીં અભ્યાસ કરું છું અને હું આમાં સારા પરિણામ સાથે પાસ થઈ રહ્યો છું. એટલે મારા શિક્ષકોએ ને બધાએ ખૂબ મહેનત કરી અને હું હવે બીજી સ્કૂલમાં જવાનો છું, તે માટે અભિનંદન.
સરસ.
નામ અંજલિ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા છે. હું ચોથા ચોથા નંબરમાં પાસ થઈ.
ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા 89B. અહીંના સર સારા છે. અહીંનું ભણતર સારું છે. હું અભ્યાસ કરું છું ધોરણ 5માં.
મારું નામ પારસ ભરતભાઈ બાંભવા છે. હું ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89Bમાં ભણું છું. મારા શિક્ષકો મારું નામ પારસ ભરતભાઈ બાંભવા છે. હું ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89Bમાં અભ્યાસ કરું છું. હું મારા શિક્ષકો સાથે સારા પરિણામે પાસ થયો છું.
મારું નામ ગોપી સંજીવભાઈ ચંદવાડિયા છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89 બી.
હું શાળામાં ખૂબ સારી મહેનત કરું છું.
હું શાળામાં ખૂબ સારી મહેનત કરું છું.
રેડી.
મારું નામ રાજેશ્રી જગદીશભાઈ મકવાણા છે. મારી શાળાનું નામ જીવરાજ મહેતા પ્રાથમિક શાળા 89 છે.
ખૂબ સારું પરિણામ આવેલ છે.
મારી શાળામાં મારું ખૂબ પરિણામ આવે છે.
સરસ.
નમસ્કાર. ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89 બી, જય જવાન જય કિસાન સોસાયટી, મોરબી રોડ, જકાતનાકા પાસે હું ધોરણ 5માં વર્ગ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમારી શાળામાં આજે રિઝલ્ટ જાહેર થયેલ છે. ધોરણ 1થી 8નું રિઝલ્ટ જાહેર થયેલ છે, જે 100% પરિણામ મળેલ છે. એમાં ઉત્તીર્ણ થનાર દરેક વિદ્યાર્થીઓને હું હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું. ધોરણ 5માં 5 અમાં જે વિદ્યાર્થીઓ પાસ થયા છે એમનું રિઝલ્ટ છે જે આપની સમક્ષ દેખાયું છે. ફરી ફરીને હું બાલવાટિકાથી ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓને હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું અને તેઓ આગળ વધી અને ખૂબ નામના મેળવે, અમારી શાળાની અને પોતાની પણ નામના મેળવે એવી હૃદયપૂર્વક શુભેચ્છાઓ, શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ.
મારી શાળાનું નામ છે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા. હું ચોથા ધોરણમાં અભ્યાસ કરું છું. મારા શિક્ષકો સારું
રેડી.
મારું નામ બજાણીયા ઋત્વિક હરેશભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી સ્કૂલનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89 બી છે. અહીંના શિક્ષક અને મારી મહેનતથી હું સારા પરિણામે પાસ થયેલ છું. અસ્તુ.
હું ધ્રુવ છું. હું ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89 બી સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું સારા માર્ક્સ મહેનત કરી પાસ થયો છું.
રેડી.
મારું નામ સરના રાજીવ છે. હું ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળામાં ભણું છું. હું ધોરણ 4માં ભણું છું. હું પ્રથમ નંબરે પાસ થયો છું. આ મારી શાળા અને મારા શિક્ષકોની મહેનતથી હું પાસ થયો છું.